તમિલનાડુના તંજાવુરના બૃહદીશ્વરર મંદિરમાં સમ્રાટ રાજરાજ ચોલનના 1040માં સત્યવિજા ઉત્સવનો થયો પ્રારંભ. ભવ્ય શોભાયાત્રા અને વિશેષ પૂજા અર્ચના સહિતના કાર્યક્રમોનું આયોજન. તમિલનાડુના તંજાવુરમાં આવેલા સુપ્રસિદ્ધ બૃહદીશ્વરર મંદિરમાં મહાન ચોલ સમ્રાટ રાજરાજ ચોલ પ્રથમની 1040મી જન્મજયંતિ નિમિત્તે સત્યવિજા ઉત્સવની ભવ્યતાપૂર્વક ઉજવણી શરૂ થઈ છે. આ દ્વિદિવસીય મહોત્સવનો પ્રારંભ શુક્રવારે તિરુમુરાઈના શૈવ સ્ત્રોતોના ગાન સાથે થયો હતો. આ ઉત્સવ દર વર્ષે તમિલ પંચાંગના એપ્સી માસમાં આવતા સત્ય નક્ષત્રના દિવસે સમ્રાટના જન્મદિવસ તરીકે મનાવવામાં આવે છે. આ મહોત્સવની શરૂઆત તંજાવુરના મરાઠા રાજમહેલ પરિસરથી બૃહદીશ્વરર મંદિર સુધી કલાકારોની એક ભવ્ય શોભાયાત્રા સાથે થઈ હતી, જેને જિલ્લા સમાહર્તા પ્રિયંકા પંકજમે પ્રસ્થાન કરાવ્યું હતું. આ શોભાયાત્રામાં 250થી વધુ લોક કલાકારોએ ભાગ લીધો હતો. 2 દિવસ સુધી ચાલનારા ઉત્સવ દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, પરિસંવાદો, કવિ સંમેલનો અને ઐતિહાસિક વિષયો પર આધારિત પ્રસ્તુતિઓનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સેંકડો કલાકારોએ ભરતનાટ્યમ સહિતની કલાઓનું પ્રદર્શન કર્યું હતું. ઉત્સવના મુખ્ય દિવસે શનિવારે મંદિરની બહાર આવેલી સમ્રાટ રાજરાજ ચોલનની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરવામાં આવશે અને મંદિરના ગર્ભગૃહમાં બિરાજમાન મુખ્ય દેવતાઓ પેરુવુડેયાર અને પેરિયાનાયગી પર વિશેષ મહાભિષેક કરવામાં આવશે. આ ભવ્ય ઉત્સવને ધ્યાનમાં રાખી જિલ્લા પ્રશાસન દ્વારા સ્થાનિક રજા પણ જાહેર કરવામાં આવી છે. સમગ્ર મંદિર પરિસર તેમજ આસપાસના વિસ્તારને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યો છે.